પાટણ જીલ્લાના રાધનપુર વારાહી હાઇવે પર સર્જાયો અકસ્માત. અકસ્માત દરમિયાન અલ્ટો કાર પલટી મારતા લાગી આગ. અકસ્માત બાદ ચાલક બહાર ના નીકળી શકતા નીપજ્યું મોત. તો આગની લપેટમાં આવી જતા ચાલકનું નીપજ્યું મોત. હાલ અકસ્માતનું કારણ રહ્યું અકબંધ. તો ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર જવાના થઈ રવાના. કારમાં અન્ય કોઈ સવાર છે કે નહીં તે આગ ઓલવ્યા બાદ થશે જાણ. તો મોટી પીપળી ગામ નજીક બનવા પામી હતી આ અકસ્માતની ઘટના.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.